સિહોર ભૂગર્ભ ગટર યોજનાનું કામ congress પક્ષના નગરસેવકોને અંધારામાં રાખી કામ ન કરવા બાબતે રજૂઆત કરવામાં આવી.
જે છે ને બધું પેમેન્ટ એક ચીફ ઓફિસરની સહીમાં ક્યાંય આવવાનું જ નથી, એક રૂપિયાનું છે.
આ ઈ સમજાઈ ગયો જીયુડીસી
એ તો બરોબર છે, તો આપણે કરવાનું
એક રૂપિયાનું પેમેન્ટ કઈ નહીં.
તો કોન્ટ્રાક્ટર કોન્ટ્રાક્ટર એની
આપણે જો નગરપાલિકા
એમ નહીં તો એને ખોટું કરતા હોય તો
કોન્ટ્રાક્ટર કોણ છે? કોન્ટ્રાક્ટર
કોન્ટ્રાક્ટર નહીં, પેલા એનપી પટેલ, એનપી પટેલ એમ કંઈક નામ છે.
કરવા દેવાનું છે, એમ નહીં લઈ
એનપી પટેલ, બરોબર. અને હું થોડુંક પેટામાં કામ આપેલું છે કે પોતે કામ કરે છે?
એટલે ભાઈ હજી કામ જ તે હજી ક્યાં હરખું ચાલુ થયું ને?
પણ આ શરૂ થયું છે એમ કે છે ને,
એનપી પટેલ પેટામાં દેવ.
નહીં, મેરુ પાર્કમાં મેરુ પાર્કમાં કામ ચાલુ થયું છે સાહેબ, બરોબર છે.
હા,
વિરોધ પક્ષ તરીકે સમજી લો કે અમારી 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 ફરજ છે સાહેબ, અમારી ફરજ છે કે આને સમજી લો કે ભૂતકાળમાં ગટરમાં બહુ ગેરકાયદેસર કામ કામ થયું બધું, બરોબર છે.
એટલે તમારે આવવું પડ્યું કે આમાં છે હું હરખી રીતે.
એટલે આ વખતે અમે એક ટકા હલાવી લેવા માંગતા નથી અમે.
ભૂતકાળ કામ નથી થયું.
આ વખતે છતાંય જો અમે સુપરવિઝનની
એટલે પહેલા તો પહેલા તો સાહેબ સમજી લો કે તમે છે ને એવું એક પૂછી લો કે આ જીયુડીસી ને, બરોબર છે, કે ઓગણીસ કરોડનો પ્રોજેક્ટ છે કે તેત્રીસ કરોડનો પ્રોજેક્ટ છે,
ઓકે, એ અત્યારે મીટિંગ એની રાખી જ છે, આપણે ત્રણ વાગે અત્યારે એનો ટાઈમ છે.
પછી સાહેબ, તો અમને કેમ
બરોબર છે ને?
કોની હારે મીટિંગ છે?
મિટિંગમાં કાંઈ જાણ નહીં, બોલાવવાનું નહીં કાંઈ? એટલે અમે શું કોર્પોરેટર, અમને એમનામ આવ્યા
અરે ભાઈ એને મીટિંગ રાખી છે, મને ફોન આવ્યો કે સાહેબ
કોને કોને રાખી?
એમને?
તમે
એટલે
એવી રીતના કેમ મિટિંગ
મીટિંગમાં
મીટિંગ ભાજપની છે ખાલી,
રાખે?
ભાજપ
ચૂંટાયેલા છે સભ્યો બધા. મીટિંગ ભાજપની છે ખાલી.
ભાઈ મેં બધાને કીધું, મેં સત્તારભાઈને ખાલી કીધું.
તમને કીધું છે?
અમને કોઈ નથી અમને કોઈ
અમને ક્યાં ફોન આવ્યો છે?
નથી કીધું સાહેબ, નથી કીધું સાહેબ, નથી કીધું, નથી
નથી કીધું, કોઈ નથી કીધું.
અમને કોઈ કીધું જ નથી.
કીધું.
અરે પણ હું
જો ભાજપ વાળા ભેગા થઈને કુરડીમાં ગોળ ભાંગવા માંગતા હોય ને, બરોબર છે, તો એ હું નહીં થવા દઈ સાહેબ હવે.
એમ નહીં, તમે સત્તારભાઈને કીધું બરોબર છે, એટલે સત્તારભાઈને એકલા જ
અને તમે
અમે નથી ચલાવવા દેવા
ગટર ઉભરાય છે,
અને તમે તમે આ તમારી ચા બધી સિહોરમાં હારી છે, તો તમે જવાબદારી પૂર્વક કામ કરો સાહેબ.
માંગતા, અમે ચલાવવા દેવા માંગતા હું અમે બિલકુલ ચલાવવા દેવા માંગતા નથી. મેં બહુ સ્પષ્ટ
તમે તમે જવાબદારી પૂર્વક કામ કરો.
પણ અમને ફોન આવ્યો નથી.
મિટિંગની કેમ અમને જાણ ન કરી?
કોંગ્રેસના સભાસદો બધાને હારે રાખવાના છે.
યસ
પચીસ જણાની મીટિંગ કેમ થાય?
અમે
કોને
પચીસ જણાની મીટિંગ કેમ ભાજપ વાળા કરી શકે?
ચૂંટાઈને જ આવ્યા છીએ તો કેમ
એમ નહીં, તમે એમ કહો છો
સાંભળો
જીયુડીસી બાપુ રોજ નગરપાલિકા ભલા માણા એ વાલા કઈ એ ચૂંટાયેલા સભ્યો છે.
ભેદભાવ
આ બધા આઠ આઠ જણાથી બધા લોકોના મત લઈને આવ્યા છે, બરાબર છે?
અરે હા, તમે
હા, એ તો તો જીયુડીસી વાળાને ફોન કરો પહેલા, પહેલા જીયુડીસી વાળાને ફોન કરો
તમારે એને કેવું છે કે તમે
ફોન કરવા કે ભાઈ અમને કેમ નથી જાણ કરી?
સાહેબ તમે.
એટલે એને હું ખાલી ભાજપ વાળાનું ઓલું કરવાનું?
જીયુડીસી વાળાને પહેલા ફોન કરો તમે.
જીયુડીસી વાળા અહીંયા જ છે,
હા, બોલાવો બોલાવો એ લોકો, બોલાવો.
બોલાવો બોલાવો.
બોલાવો અહીંયા.
એ એને બાપના પેઢી જે માલે છે બધા મને મળે કઈ? આ આટલા જીતીને આવેલા છે બધા. એટલે ખાલી ભાજપ વાળાને કુલી બોલ ભાગ બોલો છે કે હપ્તા લેવાના બધા આપે છે કઈ?
કોઈને ક્યાંય હપ્તા લેવાય એટલે એને
એટલે બોલાવો જ પેલા સાહેબ, એટલે બોલાવો જ નહીં, બોલાવો જ નહીં ખાલી બધા સભાસદોને બોલાવવાના.
વાત છે.
આ ભાજપ ને congress ક્યાં હોય જ નહીં કોઈ.
પેલા જીયુડીસી વાળાને બોલો, એ લોકો આવી ગયા.
અને એનો મેન કોઈને બોલાવજો, કોઈને બીજો કોઈ માણા માણા ન આવે, કોઈ મેન હોય તેને બોલાવજો.
જીયુડીસી ના એન્જિનિયર છે.
હા, એને બોલાવો એને.
કે જે હોય એને મોકલો ને, આપણે વાતચીત કરીએ એની હારે.
હા, બરોબર છે.
તો પછી હું ને તમે સત્તારભાઈને ફોન કર્યો બરોબર છે, તો અમને શું લેવાનો ફોન કર્યો?
તમે સાહેબ તમને ખબર છે કે ખાલી ભાજપના વાળાને બોલાવો તો તમારે એને ધ્યાન હોવું જોઈએ કે બધા સભાસદોને હારે મીટિંગ રાખો એમ.
સત્તારભાઈને એક જ ગટર ઉભરાય છે, ગામમાં કેટલી ગટર ઉભરાય છે?
એટલે હું ભાજપની હારે ભેગા કરીને એમ કે નગરપાલિકાને કે એમાં લાગતું ઓળખતું નથી કાંઈ. જીયુડીસી કામ કરે છે, તમારે નગરપાલિકાના જોબ તમારે સહી નથી કરવાની, તો જીયુડીસી એન્જિનિયર અહીંયા કોણ બેઠો છે અહીંયા ભાજપના સભ્યોની હારે?
જો એનો પ્રશ્ન છે.
એ પણ તમારે આ બિલ્ડિંગ નો તમારે બિલ્ડિંગ નો કરો દેવાય.
એને એક મિનિટ, એક મિનિટ, એક તમારે
મારે તમારે બિલ્ડિંગ નો નકશો દેવાય એને.
વહીવટી વડા તો તમે
એનો પ્રશ્ન છે થોડો હાલે ભલા મને.
નહીં, સરકારી અધિકારી છે, તમારી જવાબદારી છે,
એનો એનો તમે નગરપાલિકાના જવાબદાર વ્યક્તિ છો તમે.
એક મિનિટ આવ્યો.
હમ હા
તમારી જવાબ
હેરાન થઈ છે એ નજીક હોય એટલે તો
હા
એક ભૂંગળું નહીં બદલાણું.
આ ભેગા થઈ છે.
સાંભળો, આપણે આપણે આ પ્રોજેક્ટ ની અંદર કઈ પ્રશ્ન ન થઈ ને એટલા માટે આપણે
આવી જ રીતના ગઈ વખતે હતા. હા,
પાણી લેતો ભાઈ.
સાંભળો, એક મિનિટ એક મિનિટ, બધાને સૂચના એવી આપી હતી કે ભાઈ તમે દરેક જે વોર્ડ છે ને, દરેક વોર્ડના મેમ્બર છે એની જોડે તમારે આ પ્લાન બધાને બતાવજો, કયો કે જે નકશો મંજૂર થયો છે. કોઈને પણ હજી કઈ કરેક્શન કે કઈ હોય તો એ તમે અહીંયા રજૂ કરી શકો કે ભાઈ આપણે આટલી આટલી લાઈનો મંજૂર થઈ છે, એનો અત્યારે અમારો ભાઈ નકશો જ આવ્યો હતો. એ નકશો જે છે એ બધાને નીચે આપણે આપણે શાખામાં મુકાવડાવ્યો હતો અને એમાં જોવાનું કીધું હતું, બધાને કીધું હતું.
કોણે કોને કોને કોઈ જાણ નથી કરી.
એની વાત સાંભળો તો ના નહીં છે કે ભાઈ આપણે આપણે એમને જાણ કરવાની ભાઈ શું કામ તમે નથી કરી? માનો બધાય જે આજે તમે મીટિંગ બોલાવી ત્રણ વાગે.
તમે એક એક મિનિટ, શું નામ તમારું?
ગોહિલ હરીન ગોહિલ.
કેવું?
ગોહિલ હરીન.
ગોહિલ સાહેબ, તમે જીયુડીસી માંથી આવો છો ને, બરોબર છે?
એ હા, જયદીપસિંહને આપી દો.
આ પ્રોજેક્ટના તમે એન્જિનિયર છો, બરોબર છે?
હા,
તો તમે ખાલી પચીસ ભાજપવાળાને જ બોલાવ્યા હતા તમે?
ના, એવું નથી, ભાજપ વાળાનું નથી સાહેબ.
તો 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 કોને બોલાવ્યા હતા?
આપણે તમારા અધ્યક્ષસ્થાને નક્કી થયું હતું કે આપણે જેટલા પદાધિકારી પદાધિકારીઓ છે
આપો આપો.
હા હા તો બધાને પણ એમને કે જાણ
આપણે એની મિટિંગ કરશું. તો પરમ દિવસે મને
તો આ એમ તો અમુક કોંગ્રેસના આઠ સભ્યો તો કેમ નથી બોલાવ્યા?
આ વિરોધ પક્ષના નેતાને ખબર નથી, પ્રમુખને ખબર નથી.
તમે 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 અત્યારે પચીસ ભાજપના સભ્યો હતા, બોલે બેઠા તમે,
ના, મારે પક્ષ હારે કોઈ લાગે વળગે નથી.
તો તમે આવી તમે આવી એમ તમારે ક્યાં બેહાય ક્યાં તમારે ક્યાં ઠેકાણે?
હું નીચે જ બેઠો હતો, નીચે જ મેં સાહેબને તમને ફોન કર્યો હતો કે
નહીં, તમે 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 અત્યારે પાછળ ચેમ્બરમાં બેઠા તમે.
ત્રણ ત્રણ વાગ્યાનો ટાઈમ હતો એટલે હું મારા ટાઈમે તો
પ્રમુખની ચેમ્બરમાં
હા, તો તમે એમ કોઈ પ્રમુખને, તમે
હું પહોંચી જાઉં.
પ્રમુખની ચેમ્બરમાં તમે જાશો એટલે એ સીધું પુરવાર થાય ભાઈ.
નગરપાલિકાના પ્રમુખને કીધું છે, તમે કીધું કે કોંગ્રેસના સભ્યો છો તો કેમ નથી આમાં એમ?
હજી મીટિંગ જ હતી ત્રણ વાગ્યા પછી મારી રાહ
તો આપણે કેમ હવા ત્રણ વાગે ત્રણ વાગે મીટિંગ હોય તો હવા ત્રણે બોલાવવાના બધાને?
હા, મીટિંગ હતી નહોતી સાહેબ, અમને કોઈ જાણ જ નથી. અમારે શું કરવાનું?
જો ભાઈ આપણે બહુ સ્પષ્ટ વાત થઈ ગઈ છે બરોબર કે ભાઈ પ્રોજેક્ટ જે છે એ પેલા કીધું હતું કે ભાઈ તમે દરેક વોર્ડ મેમ્બરને બતાવજો, એટલે કઈ સૂચન હોય તો આપણે લઈ શકીએ.
એ આખું છે ને ભાઈ, હું તો જે કાંઈ એનું આખું ઓલું હોય ને પ્રોજેક્ટનો આખો રિપોર્ટ હોય ને આખો, બરોબર, ડાયમેન્શન સાથે, સ્પેસિફિકેશન સાથે એની એક કોપી મારા વિરોધ પક્ષના નેતાને આપજો તમે,
આ પહેલો મુદ્દો.
હા, તો હું ફોરવર્ડિંગ સાથે આપી દઈશ.
હા અને બીજો બીજો
બરોબર?
અને જે કાંઈ હોય એ તો બધાને
એક મિનિટ એક એક મિનિટ,
ત્રણ વાગે
સંકલન.
આમાં આ કંઈક આ એસ્ટિમેટ જે રજૂ કર્યા છે એ કંઈક આમાં તેત્રીસ કરોડ બતાવે છે. આપણે તે દિવસે બ્રીફ આપી હતી એમાં તો ઓગણીસ કરોડ લખ્યા છે.
એ આમાંથી સાહેબ અમુક વસ્તુ છે જેટિંગ મશીનની જે તે સમયે લેવડાવ્યું છે નગરપાલિકાએ, એ કાઢી નાખ્યું છે મશીનરી એની, પ્લસ જીએસટીની રકમ માઇનસ એ તો અહીંયા સ્ટેટ
હા હા એટલે કોણે કાઢ્યું છે?
જેટિંગ મશીન તો સાહેબ છે આપણી પાસે, છે જ નહીં.
છે નહીં ને,
ઓલું મોટું છે ને ખટારો જે છે ને એની વાત છે.
એટલે અહીંયાથી કાઢી નાખ્યું છે, એની રકમ માઇનસ થઈ ગઈ છે.
એટલે કોણે જીવડી
ના ના,
કાઢી નાખ્યું હશે કે કાઢી નાખ્યું છે?
એટલે એ વસ્તુ કાઢી નાખી હશે એના હિસાબે.
કાઢી નાખ્યું છે અત્યારે. આમ મને ટૂંકમાં તમે સમજો એક આ એટલે હવે વિષય એ છે કે જે આપણો પ્રોજેક્ટ અપ્રુવ થયો છે બરોબર, એની અંદર જે કઈ પણ ટોટલ એનો પ્રોજેક્ટ જે છે આખો ડીપીઆર, એ ડીપીઆર ની એક કોપી અહીંયા નગરપાલિકામાં હજી દઈ દો.
હું કહેવા માંગી સમજો. યસ,
આપણે અત્યારે નકશો તમે રજૂ કર્યો હતો અમારી પાસે બરોબર, એ નકશો આપણે જોઈને ક્યાં ક્યાં લાઈન કેટલા ડાયાની છે, આમ તો મોટો મોટો એના ઉપરથી આઈડિયા આવી જાય, એટલે આપણે નકશો અહીંયા રજૂ કરી દીધો એમને કીધું. એટલે હવે જે વિષય છે કે એના ડિટેલ એસ્ટિમેટ હશે, ડિટેલ એસ્ટિમેટ, હા, કે ભાઈ જેની અંદર માન લો કેટલું ખોદાણ આવે કે શું ઊંડાઈ આવે, બરોબર, એના જે ડિટેલ એસ્ટિમેટની કોપી પણ એક નગરપાલિકામાં આપી દો તમને.
હા, એટલે ટૂંકમાં બીઓક્યુ, યસ યસ. હું સાહેબ બાય ફોરવર્ડિંગ એક મેપ, એના ડિટેલ એસ્ટિમેટ, બરાબર.
યસ, અહીંયા નગર
કેટલો તમે સ્લોપ આપો છો
હા, એમાં આવી જાય,
એ બધું એમાં આવે ને નકશામાં બધું સ્લોપ
બધું મારે જોવે છે, મારે
નકશામાં બધું આવી જાય,
બધું મારે જોવે છે, સમજ્યા તમે?
ડાયરેક્શન બધું આવે.
નકશામાં બધું આવી જાય.
તમે નહીંતર પછી કેવું થાય ખબર છે કે તમે ક્યાં સ્લોપ આપો ને ક્યાં તમે કર્વ આપો ને એ બધું છે ને, હું એન્જિનિયર છું એટલે મને બધી ખબર પડે છે, બરાબર?
એ
ભૂતકાળમાં આજ બધું થયું છે, સમજ્યા
હા,
અને એ કરતા હોય રોકમ ઠોક તમે કરી જાઓ ને હેરાન અમારે થવાનું છે, એટલે પબ્લિક
તમે? આ લોકોના પૈસા છે ભાઈ. હા, લોકોના પૈસા. અરે jetting jetting machine
એ એમ કે કે ઉડતાલીસ
અમારી પાસે આવે છે,
jetting jetting machine પંદર કરોડ રૂપિયાનું આવે.
કરોડનું જો કામ થયું હોત, ખરેખર જો એ કામ થયું હોત તો અત્યારે આપણે
જયરામભાઈ, જેટિંગ મશીન પંદર કરોડ રૂપિયાનું આવે.
પબ્લિક અમારી પાસે આવે છે.
હું એમ કહું છું પંદર કરોડ રૂપિયાનું ન આવે, એમાં
એટલે આ ગટરના પ્રશ્નો ઓછા સો ટકા.
નહીં હોય જ નહીં ને સાહેબ, એટલા બધા પૈસા
મશીનરી બીજી આઈટમો ભરી દીધેલી હોય ત્યાંથી
એ ભ્રષ્ટાચાર થયેલો છે એ
કોને મળી લઈએ આપણે?
નીકળી ગઈ એમ કહું છું.
તો આપણે નજર સામે
એવું એવું એટલો બધા પંદર કરોડ રૂપિયા ઓછા ન થાય ભાઈ. તમે ઓગણીસ કરોડની વાત કરો છો, અમારી પાસે તેત્રીસ કરોડની વાત છે, એટલે ચૌદ કરોડ રૂપિયાનો ડિફરન્સ આવે છે.
યસ, હા, એટલે એમાં તમે
તો આપણે જૂનો ડીપીઆર ને નવો ડીપીઆર સરખાવી નાખશું,
જેટિંગ મશીન તમે બાદ કર્યો તો જેટિંગ મશીન દસ લાખ રૂપિયાનું આવે.
બે બે સરખા બે અમને
બે સરખાવી નાખશું, હું માઇનસ કર્યું આપણે જોઈ લેશું.
તમારે જે અત્યારે આપણે એજન્સીને વર્ક ઓર્ડર આપ્યો છે, એનપી પટેલ છે, બરોબર નામ એનું.
હા,
એમાં એમાં કોઈ લોકલ લોકલ કોઈ કોન્ટ્રાક્ટર કામ કરે છે તમારો?
હા,
કોઈ
નહીં નહીં,
પેટામાં છે કોઈ? પેટામાં નથી ને કોઈ?
પેટામાં કોઈને આપ્યું છે કઈ?
પોતે પોતે જ
નગરપાલિકામાં ભૂતકાળમાં જેને પેટામાં કામ કર્યું કોઈને આપતા નહીં હો કોઈને,
પોતે પોતે
એટલે
બરોબર છે?
નગરપાલિકા
ભૂતકાળમાં નગરપાલિકામાં કોઈ આપ્યું છે ને કામે કોઈને કોઈને આપતા નહીં કઈ.
પેટામાં છે
પોતે જ કરે છે,
હા એમ
એટલે ભલે
જો
પોતે જ કરે છે.
ને કોઈ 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 બીજા વહીવટ કરતા હોય છે ને આપણે જોયેલું છે જયદીપસિંહ.
ઇમ્પ્લિમેન્ટ, સાંભળો, એક મિનિટ એક મિનિટ એક મિનિટ, પૂરેપૂરી છે, પેમેન્ટ તમારે કરવાનું છે, બરોબર?
પછી કરો, ધક્કા નહીં,
નગરપાલિકાને તમે પાછળથી સુપરત કરવાના હશો એ જ્યારે
ઘડી વાર.
હા, હેન્ડ ઓવર હેન્ડ ઓવર.
પૂરું થાય ત્યારે પૂરેપૂરી તકેદારી તમારે રાખવી પડશે. નહીતર નગરપાલિકા જે છે, માન લો અમે આવીશું તો અમે આ પ્રોજેક્ટ સ્વીકારશું નહીં પાછળથી,
એ તો તમે જો ભાઈ, તમને ભાઈ હું તમને હિરેનભાઈ તમને કહી દઉં, તમને તમારો પ્રોજેક્ટ પૂરો થાય ને પ્રોજેક્ટમાં કાંઈ ખાલગણ છે ને તમારો આઠ નથી કે સભ્ય સહી નહીં કરે, તમારું પેમેન્ટ અટકાઈ જાય.
હા, એ તો વાત સાચી. ના ના,
અમારે કોઈ નહીં જાય.
એવું હોય
તમારું ભૂતકાળમાં જે બધું થયું હતું ને એ કઈ ફાળવા નહીં દઉં ભાઈ.
અરે સભ્યો માટે તો સહીમાં જ ને અમારે નથી કરવાનું. છતાંય મેં શું કીધું, આ કામનું સુપરવિઝન કરવા માટે મ્યુનિસિપલ એન્જિનિયરનો એક હું ઓર્ડર કરું છું કે ભલે પ્રોજેક્ટ તો છેલ્લે આપણને દેશે, પેમેન્ટ અમારે નથી કરવાનું, જવાબદારી જીયુડીસી ની જ છે, પણ છતાંય નગરપાલિકા પહેલેથી જ આમાં સુપરવિઝન અમારા એન્જિનિયર જે છે એનો ઓર્ડર કરવાની સૂચના દઈ દીધી. એટલે એ ઓર્ડર, હા ના, આપણે નગરપાલિકાના મ્યુનિસિપલ એન્જિનિયર છે ને ડાંગરભાઈ, એને આપણે જવાબદારી એનો
નવો નવો એન્જિનિયર લાવવાનો ને, હા એમની એને એને પછી સમજી લો કે એની પછી વર્કલોડ નહીં વધી જાય એને.
કઈ પણ એના સુપરવિઝન તો કરે ને, તો પછી તો નગરપાલિકા કોણ ધ્યાન રાખે?
ભલે પંદર હજાર રૂપિયા બીજી એક્સ્ટ્રા પગાર દેવો પડે. અત્યારે ડિપ્લોમા સિવિલ એન્જિનિયર પંદર હજાર મળે જ છે, રાખી લેવાય.
એન્જિનિયર આપણી પાસે હમણાં હમણાં જ લીધા,
આવો અવળો ઓગણી કરોડ ઓગણી કરોડના પ્રોજેક્ટમાં સાહેબ સમજી લો કે કદાચ પચીસ ટકા તમે પચાસ ટકા, આમ તો સમજી લો કે નેવું ટકા ભ્રષ્ટાચાર થાય છે અત્યારે, પિચોતેર ટકા, પણ તમે પચીસ ટકા ગણો તો ચાર પાંચ કરોડ રૂપિયા થાય, બરોબર છે? તો પંદર હજાર રૂપિયા પગાર દેવો પોહાય આપણને. પછી ઓલા ડાંગર સાહેબ સમજી લો કે આ સંભાળશે ઓલું સંભાળશે, ઓલામાં ઓલામાં ધ્યાન નહીં દઈ શકે.
પણ આપણી પાસે જેટલી જગ્યા હોય એટલું થાય ને. આપણી પાસે એક જ એન્જિનિયરની જગ્યા છે તો એ એક થાય ને,
નહીં, તમે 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 સમજી લો એડ હોક કોઈને આવી રીતે સમજી લો એપોઇન્ટ આપી શકતા હોય ને એમ બરોબર.
એમાં નથી દેતા. એ આપણે પ્રાદેશિકમાં હમણાં જ ઇન્ટરવ્યુ લઈ અને ભરતી પ્રક્રિયા કરીને નો આપણે મિલનભાઈ ડાંગરની નિમણૂક આપી.
હમ
એ આપણે અહીંયા એન્જિનિયરની ઘટ હતી અને ચાર્જમાં હાલતા હતા એટલે મેં ના, એટલે એને બીજું કામ આપણે નથી દીધા, આપણે એક આ એનું બાંધકામ શાખા સંભાળે.
હા, ટૂંકમાં પછી એને એને વર્કલોડ વધી ન જાય ટૂંકમાં એમ, કારણ કે આ એક મહત્વનો પ્રોજેક્ટ છે. એટલે હિરેનભાઈ, તમારે સમજી લો આખા જીયુડીસી નો પ્રોજેક્ટ છે, બરોબર છે? તો તમારે સમજી લો ભાજપના પ્રમુખ, નગરપાલિકાના પ્રમુખ સાથે તમારે તમે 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 એમ એવી તમે એક તમે એવી કઈ તમે એક મિનિટ, તમે કામ ચાલુ કર્યું મેરુ પાર્કમાં કર્યું તમે?
હું કહું, હું અહીંયા લેવલે છે ને નગરપાલિકા લેવલે. હા હા, મેરુ પાર્કમાં.
મેરુ પાર્ક છે ને, બરોબર છે, એ વોર્ડ નંબર પાંચ આવે છે, બરોબર છે?
હમ
તો તમે પાંચ નંબરના નગરપાલિકાના સભ્યો ભલે ત્યાં ભાજપના હોય કોંગ્રેસના ગમે ના હોય, એને તમે બોલો, એની યાર તમે સંકલન રાખો ને. અહીંયા તમે પચીસ ભાજપના જ ખાલી બોલાવો છો, કોંગ્રેસના પાછા બોલાવતા નથી.
એમ નહીં, એને એમ નહીં,
જવાબદારી અહીંયા બધાયની બને, અમારી રહેવા જોઈએ.
તમારે જો સાચું જ કામ કરવું હોય તો તમે જ્યાં કામ ચાલુ કરો છો ત્યાં એ વિસ્તારે તમે ચાર કોર્પોરેટર હારે રાખો.
એ એક મિનિટ, એક મિનિટ. આયા
તમે
હું એમ કહું કે આ બરોબર સંકલન એટલે સંકલન એટલે હું એમ મને તો હજી એ પ્રશ્ન છે. સંકલન પાંચ વોર્ડ હે.
સંકલન એટલે સાહેબ જો અમને પબ્લિક પ્રશ્ન પૂછે કાલ સવારે કે આ ગટરના ઓગણી કરોડ નું શું થયું, તમારે શું કહેવાનું?
યસ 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 જે છે ઓફિશિયલી કે મારી લેટરથી મેં બધા સભ્યોને બોલાવ્યા છે, સમજો.
તો કોણે બોલાવ્યો?
એમનો મને સાંભળો સાંભળો એમનો એમનો ફોન હતો
કોણે? તમે બોલાવ્યો? હે
એટલે તો પ્રમુખ પ્રમુખે
તમને એમને આ પ્રશ્ન
બોલાવ્યો કોણે? તો તમારે તમારે ત્યાં બેહીને હું કરવાનું?
બોલાવ્યા છે, પ્રમુખે
હું તમારે ત્યાં
એમને એટલે કોને બોલાવ્યા?
એમને તો
આખો નકશો અમને સમજાવો
એક એક
તમે તમે નગરપાલિકાના
અમને સાહેબ
જો જો
સભ્ય છો તમે કોઈ
આમાં કોઈ અમને જાણકારી આપતા નથી.
આપણે જો આપણે જે ડાઉટ છે ને હું ડાયરેક્ટ ક્લિયર કરી દઉં જે કંઈ પણ રહ્યું, બરોબર.
કે પ્રમુખ સાહેબે બોલાવ્યા એમ.
તમારે જો પ્રોજેક્ટ જે છે એ કાયદેસર કરવાનો છે, બહુ બહુ સ્પષ્ટ વાત છે.
કાયદેસર કાયદેસર જ હાલે, એમાં કોઈ પ્રશ્ન નહીં.
તમે ગમે એવું ખોટું સંકલન હશે તો હું નહીં હલાવું, ભલે તમે કોઈ પણ પક્ષ હારે કર્યો હશે, કોઈ પણ પક્ષ હારે કર્યો હશે, એ આ હશે કે બીજા કોઈ પક્ષ, તમારે સંકલન એટલે કાયદેસરની કામગીરી કરવાની છે, બરોબર.
તો સાહેબ તમે નહીં, હું ખુદ નહીં હલાવું.
હા, તમે જાણ કરો કે ભાઈ આ જગ્યાએથી આ જગ્યાએ આટલી લાઈન નીકળે છે, આટલી ડેપ્થમાં જાય છે, આવું છે કે કોકને કોઈ સૂચન કોક સૂચન કરવું
ભાઈ, ફોલ્ટ વાળો હોય તો એનું નિરાકરણ કરે
સાહેબ સૂચન શેનું તમે કરી એકવી?
હોય કે ભાઈ અહીંથી આવા પ્રશ્ન અહીંયા આવા પ્રશ્ન થઈ શકે એમ છે કે આવું છે, તો ચોક્કસ એને ઓલો તમે જોવો અને એમાં માન લો કઈ કરેક્શન કરવાનું થાય તો એ અમારો પેલો સહીથી માન લો મોકલવાનું થતી હોય રજૂઆત જીયુડીએમ ને, તો એ આપણે મોકલશું, એ બધી આપણે વાત થઈ છે. બાકી તમારે બીજું કોઈ જાતનો પેલા
તમારે
હું સાહેબ હું સાહેબ તમને મને કોઈ પણ વ્યક્તિનો ફોન આવે કે પક્ષમાંથી હોય કે કોઈ સામાન્ય વ્યક્તિ હોય, મને ફોન આવે એટલે મારે વાત કરીને એઝ અ ચીફ ઓફિસર તમને જાણ કરવી પડે કે સાહેબ સિહોરમાંથી મને આવો ફોન આવ્યો કે આ વ્યક્તિ આમ કહેવા માગે છે.
પ્રશ્ન રહેતો નથી તમારે. યસ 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 હા યસ
મને ત્યાંથી ફોન આવ્યો કાલે કે આ રીતના મને અમને સમજાવો બધું, બરાબર. એટલે મેં સીધો તમને સાહેબ રિંગ કરી કે આ રીતનું મને કીધું છે.
હા કોણે એવું કીધું તો સમજાવો તો?
પરમ મને રૂબરૂ બોલાયો હતો, તેથી હું તમને મળી
તમને કોનો ફોન કોને આવ્યો? તમને કોણે કોણે બોલે કોણે બોલાવ્યો તમને?
ફોન કોનો આવ્યો તો કોને કોને બોલાવ્યો?
કોણે બોલાવ્યા?
ઓળખતો તો નથી એને.
નંબર બોલે, ઓળખાવ કરે નંબર ગમે એ માણસ ગમે
નંબર નંબર લાવો ને, નંબર તમને ખબર પડી જાય. હિરેનભાઈ, એ હિરેનભાઈ, હિરેનભાઈ, એ આવો આવી વાતો તમે ન
પાંચ પાંચ મિનિટ, પાંચ
એ યાદ કરે, યાદ કરે
કરો ભલા માણસ યાર.
પાંચ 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 મિનિટ, પાંચ મિનિટ, હું પાંચ મિનિટ અહીંયા
છે, યાદ કરે છે, યાદ કરે.
આવું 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 આવું
જો તમારે આમાં ગભરાવાની જરૂર નથી, તમે સમજો, તમે ખુરશી લેતા
પાંચ મિનિટ. ના ના સાહેબ, હું ગભરા જે હકીકત.
અમારે
આક્ષેપ કરવાની વાત નથી, ગભરાવાની વાત નથી. વાત એ છે કે ભાઈ આપણે બધા જે છે એ નગરપાલિકાના હિત માટે જ છીએ, બરોબર. આ કાયદેસર વ્યવસ્થિત રીતે પ્રોજેક્ટ થવો જોઈએ.
તમે બધાને નગરપાલિકાએ બોલાવો ને તમે, અને ખાલી ભાજપ વાળાને બોલાવો ને એટલે તમે સેટિંગ કરવાનું હોય ને એવું એવું લોકોમાં
ના ના ના,
આ વાત છે.
મેસેજ જાય.
અમને અમને અંધારામાં
મેસેજ
હા, એમ થાય ને.
રાખવાથી ફાયદો શું? શા માટે અમને અંધારામાં રાખવામાં આવ્યો?
બીજો આપણે તે દિવસે જે ચર્ચા થઈ હતી, બરોબર, એ વખતે બહુ સ્પષ્ટ કીધું કે ભાઈ કોઈ પણ હોય તમે દરેક વોર્ડ વાઇઝ જે છે ને એ મેમ્બરને બતાવી દેજો, એટલે કાંઈક
અમને અંધારામાં રાખવાથી ફાયદો કોને થવાનો?
તમારે અત્યારે ખાલી મેરુ પાર્કમાં કામ ચાલુ થયું છે, ત્યાંથી જ્યાં તમારે આગળ લઈ જવાની હોય ને એ તમે વોર્ડ જુઓ કેવો વોર્ડ આવે છે, ત્યાં કોણ સભ્યો છે, ભાજપના છે કે કોંગ્રેસના છે, એ ચાર સભ્યોને તમે સમજી લો, તમે એની તમે વાત
મને
અમને અમને અંધારામાં રાખવાનું કારણ શું?
કરી લો. પછી બીજા વોર્ડમાં જતો
ભ્રષ્ટાચાર.
કરવો નકર અમને બોલાવી એનો શું વાંધો હતો?
બીજા વાળા કરવાનું થાય, અમને એમાં કઈ વાંધો નથી કઈ. અને ભાજપ તો ભાજપ વાળા રહ્યા, તમે સંકલન કરો, પણ તમારે કામ માટે કરવાનું છે,
અમે કઈ થોડા કઈ માલ તોડવાના હતા. આ સાહેબ અમારો સીધો આક્ષેપ છે,
કામ
કામ માટે કરવાનું છે.
આ અમારો સીધો આક્ષેપ છે કે આમાં ભ્રષ્ટાચાર કરવો છે, ભ્રષ્ટાચાર કરવાની લાલચથી જ અમને તારવવામાં આવી રહ્યા છે.
અહીંયા તમે અહીંયા તમે બધાને ભાઈ બોલાવ્યા છે, એ કામ માટે નથી બોલાવ્યા તમે, નહીંતર અમને બોલાવો તમે.
ડિઝાઇન
ડાયમીટર શું છે? ડાયમીટર
બસો બસો ડાયામીટર, અઢીસો ત્રણસો ડાયામીટર હા, એમ
એમ એમ
પણ બધે આવતા હોય તો બધે નહીં આવતા હોય બસો ના.
હાથ કરે ને એ ડાયામીટર.
એ તમને
આ તો મેં મોટા મોટા કીધું કે
હાલી હું પડ્યા.
એમ એટલે પછી
એટલા એટલા ડાયામીટર.
તમે એમની તમે આ તમે આખે આખે પ્રોજેક્ટની એક માહિતી અમારા વિપક્ષના નેતાને આપી દો ને.
ચૈતરભાઈ તો જગ્યાએ હા, પણ એ આખો પ્રોજેક્ટ જ દઈ દઈએ ને, આખો
ચોપડી કરીને આપી દો એમ.
હા, તમે પછી અભ્યાસ કરી લેવું.
પ્રોજેક્ટ જ દે, એનો નકશો સહિત. જો નકશો આપણે નીચે છે હો, નીચે આપણે દીધેલો છે.
પણ વાત સાચી છે, પણ અમને જાણ નથી કરતા, કઈ કહેતા નથી, કોઈ કઈ બોલાવતા નથી, કરતા નથી.
હવે પણ મેં હવે મારે યાદ કરવું પડશે, મેં કીધું તો છે, બરોબર?
ના, નથી કીધું સાહેબ, તમને મારી યાદ શક્તિ સારી જ છે, મારી યાદ શક્તિ બહુ સારી છે.
તમે જો જો કાલે કાલે પેલા ભાઈ આવ્યા હતા તો એમને મેં કીધું હતું, મેં કીધું આ લોકો તમે કઈ સજેશન હોય તો તમે આપજો.
કાલ તો રજા નહોતી?
આ પણ રજા હતી તો હું અમે વિઝિટમાં હું ગયો હતો ને સાઈડ ઉપર, એટલે ત્યાં પેલો ગટરનો પ્રશ્ન નથી આવતો સતત, પેલું પાણી સીધું.
આ જુમા મસ્જિદ
હજી સાહેબ, હજી સાહેબ ગામમાં ગટરો, ગામમાં તો હજી સાહેબ ગટરો એમને
ત્યાંથી બાબા ત્યાંથી પાછા સાધનો કોને બોલાવી લીધા હતા? ત્યાંથી પાછા પછી કામ નહોતું કર્યું, ત્યાં થોડો ફોન કરીને પાછા સાધનો બોલાવી લીધા વાહનો બધા, જ્યાં કામ ન થયું ત્યાં.
ત્યાં તો કામે બંધ કરાવ્યું સાહેબ. ત્યાં કામે બંધ કરી નાખ્યું સાહેબ.
પછી પાછો ફોન કરવો પડ્યો ને પાછા ગયા પછી તમને
બે ટ્રેક્ટર પડ્યો, બાકી બાકી બધું.
ના ના, હવે મને સાફ કરીને ફોટો
ફોન નહોતો કર્યો.
ફોટા મોકલ્યા હતા.
મોકલ્યો.
એ પછી એમાં એવું થયું, પેલા એક વાર ગયો, પછી
હા, પણ એ
હા,
બધા વયા ગયા, એટલે પાછા મારી પાસે વાત થઈ, મેં એસઆઈ ને ફોન કર્યો ને પછી પાછા મોકલ્યા. તમે મુદતમાં હતા ને એટલે તમને પછી ફોન નહોતો કર્યો.
તો
આ બધો જેસીબી હાલે
હા, એ પછી તમારા ફોટા આવ્યા.
હા, એ જોયું પણ
આ બધું ક્લીન તો કરાવ્યું ને, આ ટ્રેક્ટર બધું.
હા, એ પછી કરાવ્યું, પછી પેલા ફરીને મોકલ્યું.
એ મને ફોટા સવારમાં દસ વાગે આપેલા છે એમને.
હા, એ તો એ તો તમને મેકલ્યું.
તમારે તમારે એમ કે તમારે કંઈક આવી કંઈક ઓલું રાખવું તો તમારે રાખવાનું હોય, બરોબર છે?
તમને રજૂઆત કરી. આ તો આ તો સમજો કે આ તો આ બધું થઈ ગયું,
અમે તો સાહેબ તમને જ કહી,
ભાજપના પ્રમુખ બોલાવીને સીધું એને હું તમને કરે, આ તો કેવું કહેવાય?
કામ ચાલુ થઈ ગયું, એટલે હવે અમારે કેવું પડ્યું તો અગાઉ જાણ ન કરવી
સરકારી અધિકારી તરીકે આપણે
હા,
પડે આપણે.
સાહેબને જ કહી ને
મારું તો નક્કી નહોતું, આ તો હું આજે પહોંચી ગયો, બાકી આજે મારું નક્કી નહોતું મીટિંગમાં,
હા, પણ
એમને. પણ સાહેબ તમે એને સૂચના આપો.
બરોબર?
અમે એમ નથી કહેતા સાહેબ તમે મીટિંગ બોલાવી.
મેં એમને કીધું મારું નક્કી હોય, મારે પાલિતાણા હું હોય, બરોબર ને?
સાહેબ, અમે એમ નથી કહેતા કે તમે મીટિંગ બોલાવી એવું નથી કહેતા, પણ તમે એ તો
આ તો કે આ તો કારણ કે આ તો ભ્રષ્ટાચાર
એમને એમને મને રજૂઆત એમ કરી કે સાહેબ તમે
ધ્યાન રાખો કે મીટિંગ
તમે ભલે
મીટિંગમાં હાજર રહેજો, એટલે કંઈક અમને ડાઉટ હોય ને તો ક્લિયર થઈ જાય એમ. તમે મને શું કીધું કે સાહેબ તમે મીટિંગમાં એક હાજર
હું પરમ દિવસે
પણ
રહેજો,
સાહેબને કીધું, મને
સીઓ
પણ સાહેબ
આ રીતના બોલાવ્યો છે,
તો મેં કીધું
સાહેબ થોડુંક તમારે એ તમારી છે એટલું જ કહેવાય ને ભાઈ, છત્રીસે છત્રીસ ને
શનિવારે ભેગું થવાનું છે કે ક્યાં ક્યાં કેટલી લાઈન જાય છે એ જોવા માટે. તમે હાજર
હા રાખવા જ
રાખ્યા છે
રહેજો ને એમાં
પડે.
બધા અમારે
એ લોકોના
કરવાની હોય તો એમાં
અમે એવી
મતથી ચૂંટાયા
હેલ્પ કરી દે.
સૂચના જ ન સાહેબ કે
હોય, એને અપેક્ષા
ahemdabad
ખાલી આટલાને જ બોલાવજો, એવી સૂચના કોઈ દી દે, કોઈ ન દે એવી સૂચના
હોય કોકની કઈ.
હા, તો એ તો વાત છે.
કે ખાલી આટલાને જ બોલાવજો, એવી કોઈ સૂચના અમે કોઈ પણ તમને આમંત્રણ કોઈ પણ બાબત હોય ક્યારે
આપણે અત્યારે બન્યું ને એવું, અત્યારે બન્યું તો છે એવું, અત્યારે પચીસ ની મીટિંગ છે એટલે આવું બન્યું તો છે.
એ તો સાહેબ ને ન ખ્યાલ હોય,
અમારા માટે એવો પ્રશ્ન ન થાય.
સાહેબ એ તમારે એવું કઈ તમારી માથે એવો આક્ષેપ
અમે અમે એમ નથી કહેતા કે તમે મીટિંગ
એમને
નથી,
કરી, તમે
એક એક એમ નહીં,
પ્રમુખે કીધું,
તમારે ધ્યાન રાખવું જરૂરી છે.
અમને ઇગ્નોર કરો એમ નથી કહેતા.
એક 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 મિનિટ, એક મિનિટ, એક મિનિટ.
એને પ્રમુખે કીધું, સમજ્યા?
હવે તમે સાહેબ એક મિનિટ, એક બાજુ એમ કહો છો કે આ નગરપાલિકાનો પ્રોજેક્ટ નથી, અમે કઈ આમાં જવાબદાર નથી કઈ, બરોબર છે?
હમ
બીજી બાજુ નગરપાલિકાના પ્રમુખ ખાલી ભારતીય જનતા પાર્ટીના સભ્યોને બોલાવીને અહીંયા મિટિંગ કરે છે, કોન્ટ્રાક્ટર અને એન્જિનિયર હારે, બરોબર છે?
હમ
તો આ તો ઉલટી ચૂકી વાત નથી હાવ.
એમ હાલતા છે.
વિષય એટલો છે કે જે પ્રશ્નો અત્યારે નગરપાલિકા ગટરના ફેસ કરે છે ઈ આ પ્રોજેક્ટ એ લોકો બારોબાર બનાવીને વયા જાય, બરોબર?
હા. હમ.
તો એની અંદર આ પ્રશ્નોના નિકાલ થવા જોઈએ. આપણો પહેલો હેતુ ઈ છે. બીજો કે ગૌતમી નદીમાં જે ગટરના પાણી ભળે છે, આ પ્રોજેક્ટમાં એ પાણી ભળતા બંધ થવા જોઈએ. વિષય એટલે જ તે, એટલે અમે કીધું હતું કે ભાઈ તમે પ્રોજેક્ટ એટલીસ્ટ એક વખત બતાવી દેજો, પ્રશ્ન ગામમાં શું છે એમને ખબર છે.
એમની તો અમારા કોંગ્રેસના કોંગ્રેસના સાહેબ આઠ સભ્યો ચૂંટાયેલા
બીજું
આ લોકો આ
એટલે
છે, એના એના
લોકોને
એ હવે એ હવે ચર્ચા તો થઈ ગઈ હવે કે એ તો દેવું પડે, બધાને કેવું પડે,
એના મત લેવાના કે નહીં લેવાના? લેવું પડે ને.
હા ભાઈ,
બધું કેવું પડે,
એમ
એમ અમારું
એ
વાત છે,
કેવું અમારું કેવું ઈ જ છે.
તો આપણે વાત થઈ ગઈ. હવે
હા એમ.
નહીં એમ ન ચાલે અત્યારે મીટિંગ કેન્સલ કરાવો.
તમે જે પૂછ્યું ને એટલા માટે આપણે કહીએ છીએ કે હવે આ પ્રોજેક્ટ પૈસા પછી જો પ્રશ્નો એમનામ રહેવાના હોય, પ્રશ્નો એવા ને એવા રહેવાના હોય, એટલે પેલા પ્રોજેક્ટને રિવ્યુ મેં કર્યો કે ભાઈ તમે બતાવો ક્યાં ક્યાં લાઈન છે, બરોબર?
એ તો કીધું
અહીંયા મેં જોયું, અમને જે જે ફરિયાદો રેગ્યુલર મળતી હોય છે અમને ખબર છે કે ભાઈ આ બ્રહ્મકુંડ પાસે ઉભરાતી હોય છે, આ નેરાની અંદર સતત પાણી જતું હોય છે, પછી આપણે આ બાજુ સીધું ગૌતમી નદીમાં પાણી જાય છે ઉભલા કાંઠાવાળું. આ બધા પ્રશ્નો પ્રોજેક્ટમાં ઇન્ક્લુડ મેં કીધું થવા જોઈએ. મેં તમને એ જ કીધું હતું, મેં કીધું તમે ગમે એ કરો, પાણી ગટરનું પાણી નદીમાં જાતું બંધ થવું જોઈએ અને એસટીપી પાણી પહોંચવું જોઈએ. તમારી ટાર્ગેટથી આખો પ્રોજેક્ટ ડિઝાઇન કરવાનો છે. એ જ્યારે સર્વે કરતા ત્યારે આપણે સૂચના દીધી હતી. એ પછી પ્રોજેક્ટ તૈયાર કરીને લાવ્યા, અમે જોયો વસ્તુ ઇન્ક્લુડ થતી હતી. જે અમુક ફરિયાદો છે, માન લો મેરુ પાર્કમાં ને એમાં તમારી કે ભાઈ આખો ઢાળ ઊંધો દીધો છે, તો એનો આખો પ્રોજેક્ટમાં લેવડાવ્યું કે ભાઈ કાયદેસર જે
ઈ સ્લોપ સ્લોપનો પ્રશ્ન તો બધે રહેવાનો છે, તમને ખબર નહીં હોય, તમે સ્થાનિક કોકને પૂછો ને કોર્પોરેટરને તો જ ખબર પડશે.
નહીં નહીં એની અંદર ચેન્જ કર્યો, એના એમાં
તો જ મેળ આવશે.
એ તો ડિઝાઇનમાં મેનહોલ તો આમે આપ્યું છે, બરોબર છે ને, આમથી આમ જતી છે ગટર, બરોબર છે.
એ ફેરવી નાખ્યો. એમના પ્રોજેક્ટની અંદર આપણે ઢાળ એનો ઊંધો લઈ લીધો છે.
તમને ખબર ન હોય ટૂંકમાં, તમારી ભૂલ ન હોય ટૂંકમાં, પણ તમે લોકલ કોકને પૂછો તો તમને ખબર પડે.
હવે સાહેબ આપણે હવે અમુક એવા છે કે પ્રશ્ન આપણા છે જ તે એમને ઉકલે બરોબર છે, ત્યાં આગળ આ લોકોએ લીધું જ નથી.
એટલે તમારે ઈ તમારે તમારે જો ટૂંકમાં સાચું કામ કરવું હોય ને તમારે, તો તમારે મેરુ પાર્કમાં જ્યાં લોકોના મત મત લ્યો, કોર્પોરેટરના મત લ્યો, પછી ભલે ભાજપના હોય તો વાંધો નથી તમ તારે, પણ તો સારું કામ થાય.
ના ના
હિરેનભાઈ, આ પ્રોજેક્ટ પેલા આવી ગયો છે, એમાં પૈસા વૈયા ગયા છે અને શિહોરને કાંઈ નથી મળ્યું.
એકવાર અમે
અને
તમારે
લાગેલા છીએ
આ આ મુશ્કેલી છે.
તમારે મારી વાત તમે સાંભળો.
પછી
ટૂંકમાં ચિંતા છે હવે એવું ન થવું જોઈએ, બરોબર? વિષય એ છે.
સાહેબ, હું કહું, અમે
અમારી વાત એ છે,
હા એમ.
અને સાહેબ તમને એ અમારા લોકો
સર્વે કર્યો ને, ઢાંકણા ખોલી ખોલીને સર્વે કર્યો છે.
હવે સાહેબ બીજું તમને એ કહેવાનું સાહેબ, હવે હવે મારે એક સવાલ છે કે તમે અત્યારે જે માનો કે આ લોકોને પ્રોજેક્ટ છે છે બરોબર, હવે એમાં આપણે સ્થાનિક તો અમે બધા જાણીએ જ છીએ કે ક્યાં કયો પ્રોબ્લેમ છે ને કયા પ્રોબ્લેમથી ક્યાં સોલ્વ થાય, એ આપણે ઘણી વખત ચર્ચાઓ કરી છે, બરોબર છે.
હા હા
અત્યારે અમુક વસ્તુ એમાં નથી લેવાની, બરોબર, અમુક જે છે ને ગટરો, બરોબર, એ આ પ્રોજેક્ટમાં નથી, બરોબર, આ લોકોના.
હમ
હવે એ ત્યાં જે આપણો પ્રશ્ન છે તો એ જે પ્રશ્ન આપણે સોલ્વ કરવા માટે શું કરી શકશું?
હા ભાઈ, આપણે વાત જ છે કે ભાઈ જે ચર્ચા છે કે દરેક
એ પ્રશ્ન તમારે એમ
એમને લોકેશન ત્યાં બતાવવું પડે, એમને લઈ જવાના
દરેક દરેક
હાજર રહેવું જોઈએ બધાએ.
હારવાર, એમને હારો લઈ જવાના, બીજું શું?
જે છે બરોબર વોર્ડ વાઇઝ વોર્ડ વાઇઝ બતાવવાના છે કે ભાઈ અહીંયા આ લાઈન ઘટે છે, બરોબર?
હા, હમ
તો એ વસ્તુ તમે અમને આપો તો અમે એમાં એવું છે પ્રોજેક્ટની અંદર કોઈ ઓલું કરવું હશે ને તો એ લોકો પાછું અમારી ઓલી માગે કે ભાઈ આ તમારા પ્રોજેક્ટમાં કઈ મંજૂરી નગરપાલિકાની, એટલે એ અમે જે કાંઈ પણ તમારી રિક્વાયરમેન્ટ હોય, હજી આ નકશો નીચે આપ્યો જ છે, આજથી દસ પંદર દિવસ પહેલાથી આપેલો છે.
મંજૂરી લેવી પડે, એની વધારાનો
હજી તમને બીજી વખત જોતો હોય બધી કોપી પણ આપે. અને ડિટેલ એસ્ટિમેટ હજી નહોતા આવ્યા, મારી પાસે નહોતો આવ્યા, મારી પાસે નહોતા આવ્યા, હજી ખાલી બ્રીફ જ આવી હતી. એ એસ્ટિમેટ પણ તમે નકલ આપી દો, આપી દઈ. હવે એમાં ક્યાંય માલો કોઈ કરેક્શન
અને એમાં એમાં તમે સમજી લો કે પ્રોજેક્ટ કેટલા કરોડ રૂપિયાનો છે, ઓગણીસ કરોડ નો તેત્રીસ કરોડ નો રૂપિયા છે, બરોબર છે?
મારી પાસે
ઈ તમે પાછો સાચો આંકડો આપી દેજો.
ભાઈ, કારણ કે તમે આમાં એમાં શું થાય, ભાજપ વાળાની એવી નીતિ છે કે અમુકને ન કહે, અમુકને જેને બહુ નો ખ્યાલ આવતો હોય ને એને કહે. અમે એને ઓળખીએ છીએ સારી રીતે, એટલે તમને કહીએ છીએ કે તમે ધ્યાન રાખજો ને તમે મુશ્કેલી મેલાવો.
ના ના,
કારણ કે આમાં તો દાજી ગયેલા છે, કેટલા પૈસા વહી ગયા.
હવે તમે એમ કરો તો અત્યારે કઈ મીટિંગની જરૂર નથી. ચલો હાલો, બરોબર, કેન્સલ. અને હવે તમે મને પેલા પ્રોજેક્ટ આપો અને હું છે ને બધાને
હવે હવે બરાબર ડિટેલ આપી દો પેલા. કેટલા કરોડનું કામ છે?
હવે હવે તમારે કઈ કન્સલ્ટ નથી કરવાનું, તમારે
ગામના કીધે કીધું આને ઓગણીસ કરોડ, ઓગણીસ કરોડ, ઓગણીસ કરોડ.
તમને કઈ પ્રશ્ન હોય તો તમારે મારી પાસે આવી જવાનું, બરોબર? એ અમે ઓન પેપર કરશું, કારણ કે તમારે સાઈન મારી જ લેવાની થશે. કઈ પ્રોજેક્ટમાં સુધારો કરવો હશે કે ઉપર જાય તો અમારી મંજૂરી.
હા, બરોબર.
અને તમારે છે ને મારે પેલા મને પ્રોજેક્ટ આપી દો, પછી બધી વાર્તા, બરોબર? અત્યારે
તમે એક પ્રમુખને ઓળખો એ નો ચાલે ભાઈ, હિરેનભાઈ, એ નો ચાલે.
એ આખી મીટિંગ કેન્સલ.
તમારો પ્રોજેક્ટ
અને તમે
તમારે ક્યાં ઓફિસ ક્યાં તમારી?
હાલશે નહીં આગળ.
આપણે નાની ચોકડી છે, Sisar bypass road.
નાની ચોકડી છે, Sisar bypass road. અને કોણ એમાં મેન અધિકારી કોણ છે?
અને હવે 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 એનું
આ લોકો જે તારવને
એ તો હાલે જ નહીં તમારી જવાબદારી છે.
હવે હું જ કરીશ. હવે કઈ આ તમે બારોબાર તમારે
બરોબર ને?
નહીં, તમારું ડિસિઝન બરોબર છે.
અમારો તો એ બધા ચૂંટાઈને આવ્યા છે, એને પૂછે.
તમે પેલા પ્રોજેક્ટ આપો, પછી આપણે મીટિંગ કરશું. કઈ હશે ને જો એ નકશો દઈ દઈશું, બરોબર?
એવું બધું હોય જ તે.
પછી તમારે કઈ સૂચન હોય ને તો તમારે મને કહી દેજો.
હા. તમે છત્રીસે છત્રીસ કોપી આપી દો પેલા, બરોબર છે?
હવે અમારે
એ સૂચનો ઈ સાહેબ મગાવી લે, બરોબર છે? પછી એમાં કઈ મોડિફાઈ કરવાનું હોય તમને આપશે, પછી તમે મીટિંગ કરો.
ડન.
તમે સીધે સીધું ત્યાં meeting
એમ નો ચાલે.
તમારી થ્રુ ચાલશું.
અને મીટિંગ કરો તો મારી સહીથી લેટર કરીને કરજો, બરોબર? હવે એમને મીટિંગ
પછી હિરેનભાઈ ધ્યાન ખાસ ખ્યાલ
બીજી કઈ મીટિંગની જરૂર નથી, હું તમને કહી દઉં.
હા, પછી કાંઈ જરૂર નથી.
બીજી કોઈ જાતની મીટિંગની જરૂર નથી, એ હું તમને આ જાહેરમાં કહું છું, બરોબર? ઓકે.
સાહેબને તમે ધ્યાન રાખજો.
અને સાહેબ, તમે બીજા કોઈ પણ વિષયમાં એ તમે ખાસ તકેદારી રાખજો કે આવી રીતના તારવવાનો પ્રયત્ન કરી એમ બે ત્રણ જણા બંધ બારણે વહીવટ
એ તો ચાલે જ નહીં.
અમારે
એમ નો હાલે.
બાકીના
જો સિહોરના વિકાસ માટે અમે પોઝિટિવ જ રહેશું, બરોબર છે?
એટલે શરૂઆતમાં પાસ કર્યું છે આપણે.
ખોટું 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 નહીં હલાવે ક્યાંય.
સારું કામ હોય
પછી ખોટે ખોટું આપણે બધાને ઘર્ષણ થાય છે, બરોબર છે? તમારો તમારો સ્વભાવ ઊંચો ગરમ છે, મારો સ્વભાવ ગરમ છે, બધા ગરમ થઈ જાય આમાં.
અરે બે
એવું આપણે ન કરવું હોય તો આપણે બધું અરખું રાખવું ને આપણે.
આ સાચી વાત છે એટલે અમે સહકાર આપીએ છીએ.
આપી આને આપવાના છીએ.
તો પછી અમારથી બીવો હું લાવતો એને?
હશે, મને નથી ખબર કે તમને કોઈ નથી
નહીં, નહીં, સાહેબ, તમે સાંભળો.
એટલે તો હું હું જ ના પડે છે.
તમે તમે અમારા આ નગરપાલિકાના માજી નગરસેવકો હોય કે માજી પ્રમુખ હોય, આમાં કેટલા બધા રિકવરી આવી. આ તો એની સત્તા છે એટલે હવે આ congress આવી એટલે બધા
તમે હવે તમારા બધા ડાઉટ તમે ચિંતા ન કરો.
એમ એમ થોડું હાલતું હતું.
તમે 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 પ્રોજેક્ટ
ટૂંકમાં હવે તમારે છે ને જે બારોબાર કામ કરતા હતા એ નથી કરવાનું.
મારથી નીચે છે, મારથી નીચે છે ઘનશ્યામભાઈ કરીને.
તમારે જે બારોબાર ડાયરેક્ટ
તમે તમે નહીં કહો કે ઘનશ્યામભાઈ
જે હોય છે.
નથી કરવાનું,
હું ડેપ્યુટી છું.
તમારી તમારી ફરજમાં જ્યાં ક્યાં આવતું હોય ને એ તમે જાણી લીધો.
સાહેબ થ્રુ તમારે એ આપવાનું.
હું તમારી ફરજમાં કેટલો કેટલો આવે છે ને એ હું જાણી લઈશું.
હવે સાહેબ થ્રુ મીટિંગનો કાગળ કરાવી પછી આપણે
બીજું બીજું જો અધિકૃત વ્યક્તિ સિવાય તમારે ક્યાંય કોઈ
હા
આગળ હાલવું.
મીટિંગ નથી કરવાનું, બરોબર?
હા બસ હા
અધિકૃત માણસો જે છે, બરોબર? ચલો ચલો, જો પ્રેસિડેન્ટ છે એ પોતે હોદ્દાની રૂએ છે, એ તમને બોલાવે તો એને એ મુલાકાતને પૂછી શકે. જો પ્રેસિડેન્ટને એ હોદ્દાની રૂએ છે, પણ એ એક મિનિટ, એ બેન બોલાવે તો, બીજા કોઈ બોલાવે તો નહીં.
હા એ તો
હું તમને વસ્તુ સ્પષ્ટ છે કે જે પ્રેસિડેન્ટ છે એ બોલાવી શકે, તો તમે એની હારે તમે એને પ્રોજેક્ટ બતાવી શકો, જેમ તમે મને બતાવો કે ભાઈ આમ આવું આવું છે, કઈ કોઈ સૂચન લેવાનું કઈ એ કરી શકશે. બાકી પછી કોઈ બીજા અનધિકૃત વ્યક્તિ સાથે તમે કોઈ ડીલિંગ નહીં કરવાનું.
હા, એ બરોબર છે. આપણે આપણે આખા ગામમાં હારી ગટર નાખવાની છે
હમ
અમારે કામ સારું જોઈએ છે, કામ અમારે સારું જોઈએ છે.
અને એને હારા કરવા માટે કદાચ કોઈ ભાજપ સભ્ય ગમે તો તમ તારે આપણે એગ્રી તમ તારે.
એમાં કોઈ એ પ્રશ્ન નથી, પણ સારું કરજો ટૂંકમાં.
પણ અહીંયા કુલડીમાં કુલડીમાં ગોળ નથી વાવવામાં છે.
આ દાજેલા છે, આ સિહોર આખું દાજેલું છે.
અમુકનું જો સારું થતું હશે ને તમે અટવો છો ને તો અમુકનો તમને રસ્તો કરી દેવું, સહકારી આપશું. અમારો હેતુ માત્ર એટલો જ છે, કામ સારું
પણ હવે તમે
સારું
થવું જોઈએ.
મિટિંગ રાખો તો
કામ થવું જોઈએ બસ સિહોર.
પણ જો અમને તારવવાનો પ્રયત્ન કરશો ને તો એમાં પછી મજા નહીં આવે.
કોંગ્રેસના સભ્યોને ખબર નથી એટલે કેટલું ખરાબ યાર. એનો અર્થ શું થાય?
નહીં, આ અત્યાર લગી તમે કામ ચાલુ કર્યું તો તમે બારોબાર ડીલિંગ કરતા ને સાહેબ પોતે કહેશે કે અમુક વસ્તુની એને નથી ખબર, એનો સીધો અર્થ ઈ થયો, તમે બારોબાર એકને જ ભાળો છો, બાકી બારોબાર કામ કરો છો તો એ વસ્તુમાં મજા નહીં આવે.
મીટિંગ પણ એનો અર્થ શું થાય?
તમે
હા, પેટા કોન્ટ્રાક્ટર
પ્રોજેક્ટ એમને
તમને તમને તમે ગવર્મેન્ટ ગવર્મેન્ટ સર્વન્ટ છો ને તમે, તમને તકલીફ પડશે ખોટે ખોટે, સમજ્યા?
ભાજપ વાળા છે તો અમને શક શંકા છે, પણ અમને ગમતા જ નથી.
ના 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 ના, એવું કોઈ વસ્તુ
એટલે
ના, પણ એ તમે
નથી.
ના,
કાયદેસર કાયદેસર કામ કરો તમ તારે, અમે તમને હેરાન નહીં કરીએ.
કારણ કે અમે પેલા ભૂતકાળમાં આવું સાંભળેલું છે.
કાયદેસરમાં ક્યાં હેરાન નહીં કરીએ તમને.
ના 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 ના, એમ
કાયદેસર જ કામ કરવાનું આપણે, વાત ઈ છે બસ.
હા.
હા,
બસ બસ, અમારે એ જ જોવે છે
હાલો.
લીગલી અમારે.
પપ્પા લઈ લાવે.
ઓકે.
સિહોર શહેરમાં તાજેતરમાં જે ભૂગર્ભ ગટર યોજનાનું કામ ચાલુ થયું છે, તો એ કામ અંગે માત્ર બે ત્રણ જણા ભાજપના હોય એ વહીવટ કરે અને એમાં congress પક્ષના જેટલા કોર્પોરેટર છે તમામને સમગ્ર કામ અંગે એની પરિસ્થિતિ અંગે અજાણ જાણી જોઈને એમને અજાણતા રાખવામાં આવ્યા છે અને કોઈ માહિતી આપવામાં આવી નથી કે બિલકુલ સાવ અંધારામાં રાખવામાં આવ્યા છે, જેથી અમને એમાં ભ્રષ્ટાચાર થવાની પૂરેપૂરી શંકા હોય. આજરોજ congress પક્ષના સૌ અમારા કોર્પોરેટરો તથા સંગઠનના સૌ હોદ્દેદારો દ્વારા ચીફ ઓફિસરને મળીને રૂબરૂ અમે રજૂઆત કરી છે કે ભૂતકાળમાં પણ ગટરનો જે શહેરને કડવો અનુભવ થયો છે અને ભ્રષ્ટાચારના લીધે આજે પણ શહેરની સમસ્યાથી પીડાઈ રહ્યું છે, તો ફરીવાર આવું ન બને એની તકેદારી રાખવા માટે અમે આજરોજ આવેદન આપ્યું છે. સાથોસાથ જીયુડીસીના જે કોન્ટ્રાક્ટર છે એમને પણ બોલાવીને સ્પષ્ટ સૂચના આપવામાં આવી છે કે કાંઈ પણ જગ્યાએ જો અમને ટેન્ડરથી અલગ કામ થતું દેખાશે કે કોઈ પણ જગ્યાએ અમને સહેજ પણ નબળી કામની ગુણવત્તા નબળી હશે કે એમાં ભ્રષ્ટાચારની અમને કાંઈ પણ એમાં શંકા જશે તો અમે ગમે તે ભોગે કામ આગળ ચલાવવા નહીં દઈએ. શહેરની પ્રજાને અમે વિશ્વાસ આપવા માંગીએ છીએ કે પણ જ્યાં સુધી અમે લોકો છીએ ત્યાં સુધી સહેજ પણ ભ્રષ્ટાચાર બિલકુલ ચલાવી નહીં લેવા અને ચીફ ઓફિસરને પણ અમે કડક શબ્દોમાં રજૂઆત કરી છે કે આ રીતે જે નગરપાલિકાનો બંધ બારણે વહીવટ થઈ રહ્યો છે એ બિલકુલ ગેરવ્યાજબી છે. શહેરની પ્રજાએ જે છત્રીસ કોર્પોરેટરોને ચૂંટીને મૂક્યા છે એમની જવાબદારી બને છે પ્રજા પ્રત્યે અને પ્રજાને એમને પણ જવાબ આપવાનો હોય છે.
એટલે જે કાંઈ પણ કામગીરી કરવાની હોય એ તમે પારદર્શિકતાથી કરવામાં આવે, અન્યથા આ કોંગ્રેસને ઉગ્ર આંદોલન કરવું પડશે એ અમે ચીમકી પણ આપી છે.